સફેદ ફૂગ.
સફેદ ફૂગના બેક્ટેરિયા છે. પેલા ખાતર નાખી દેવાનું, પછી એમાં જો બેક્ટેરિયા કોથળીઓ આવે ફેરવી દેવાની. આ બેક્ટેરિયા જો, એટલે માંડવી ફૂગ ના આવે, ફૂગનાશક બેક્ટેરિયા.
અલગ અલગ છે બે.
આ થોડીક જાત અલગ છે. ખાતર, બેક્ટેરિયા અને રેતી, નકર પછી હેલું ના થાય. એટલે હાલો રેતી નાખ દે. હવે તને તને મિક્સ કરી અને માંડવી છાંટ દેવાના. તો પેલા મિક્સ કરી લઈ. મિક્સ કરવાનું કામ ચાલુ છે. જો પ્રોડક્ટ દેખાવે તમને, જો એનું ખોખું છે. ચાલો રેતી ભરી આવું, ભેરવી દે રેતી. તને તને વસ્તુ ભેગી કરીને પછી માંડવીમાં છાંટવાનું. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને જો આગળ તમે ક્લિપ જોઈ એ પ્રમાણે ફૂગનાશકના બેક્ટેરિયા આપણે ફેરવી લે રેતીમાં ને ખાતરમાં. રોગા બેક્ટેરિયા ના નાખી, કેમ કે મિક્સ કરી નખાય તો ઓછા બેક્ટેરિયામાં કામ થઈ જાય, કેમ કે બેક્ટેરિયા વધી જાય. જો અને આ તંદી થઈ ગયા આમ ભેરવાની ના, અને આજ નાખી, કેમ કે વરસાદ છે ને પોરો નથી દેતો. વરસાદ સતત ચાલુ જ છે, જીરીક તડકો નીકળે વળી ચાલુ થઈ જાય. અને આજ જીરીક જો હળવું હળવું હે અને પાછું તોય આદર થયો એ તા વાદળ ઉપાડવાના. પણ અમે જો ગાય નાખ દઈ ફૂગનાશક બેક્ટેરિયા માંડવીમાં, ડોલું ભરી દીધી. જો આમાં રેતીને ખાતર મિક્સ છે અને બાકી ફૂગનાશક બેક્ટેરિયા છે. આમાં નરી આંખે જ ના દેખાય, પણ માઇક્રોસ્કોપ હોય ને તો દેખાય. તે આપણે જો ખેતરમાં નાખવાના છે તે આ પેલા આ કટકે ચાલુ કરી દઈ. અને જો વરસાદ છે ને સતત ચાલુ રહે ને ત્યાં ખેતરું રેસાઈ ગયા. અને જો ધોઈ નાખ્યું બધું, એવો વરસાદ પડ્યો. જા પાણી ઉપલા ખેતરનો દો જાય નીકળે જો, અને આ સલીને જાય. અને આ જોતા સરેરા થઈ ગયા, જેમ માંડવીને પાડું બાડું બધું દેખાઈ ગયું. હાલો ભાઈ તો છાંટવા માંડ્યો, હાલો હું છાંટવા માંડું. અને આ બેક્ટેરિયા ફાયદો શું થાય કે ફૂંગી ના આવે માંડવીમાં. અટાથી છાંટ દઈ, જો પરવાય છાંટ્યું હતું ને અવારે છાંટ દઈ ફૂગનાશક બેક્ટેરિયા. એ તમે જોયું હશે આગળ બધું ડિટેલ દેખાડી તમને. એવી રીતે મિક્સ કરી નાખવાના, પછી ડોલું ભરી છાંટ દેવાના. જો આ જરીક એ ઓલી ડાયર તો તૂટી પાછી આગળાની, પવન આવ્યો હતો ને, અને આ બે તો તૂટેલ હતી. અને આ ડાયર છે ને આની છે એ તૂટી, એ તો સુકાઈ ગઈ, એ તૂટી જાય મહી ગઈ. પણ આ હાગડા છે ને એને નુકસાન થાય ખોટું. અને તમે દેખાડ્યું કાલના બ્લોગમાં, કદાચ એ બ્લોગ આ એમાં એડ નહીં થાય, એ એને આગળ બ્લોગ હમણાં વરસાદનું હોય ને તે નેટ નથી હાલતું, એટલે એનો બ્લોગ એડિટ થઈ ગયો અપલોડ નહીં થાય શકતો. જો આ ઝાડવા વાવી દીધા. આગલા બ્લોગમાં દેખાડ્યું મેં રોપાવાળો આવ્યો હતો, મગાવ્યા હતો. ઓલો આવે ને રોપાવાળો ડાયરી લઈને આવે, એમાં કેટલા ફ્લડ એના ફોટાનું હોય એ પાસે મગાવ્યા હતા. જો આ બારે માહી આંબા હે બે વાવી દીધા, અને એક લીચી વાવી વાય પાસે. હાલો તો હું કામ પૂરું કરું પછી તમને આગળ બધું દેખાવાનું જ છે.
આમ ખૂજતા ખૂજતા જાય પણ મજબૂરી છે, સાટવું પડે, નકર વળી વરસાદ આવી જાય ને તો બેક્ટેરિયા વડા થઈ જાય. અમે ત્રણ દી થઈ ગયા. અમે વધે બેક્ટેરિયા, અમે પૈડા રહીએ ને વધીતા જાય. તો એ હવે કોરાઠું થયું એટલે સાટ દે. જો આમાં ગારો થઈ ગયો હતા, હા એ પાણી ભર્યું રહીએ ને અને વાવે તોડ નાખી. જો આ અડધા પગ ગળી જાય. આ જો વાવે તોડ નાખી, એવું પાણી ગયું ને ભરાવો થયો હે તો ડંગડા કાઢી લીધા, તોડી નાખ્યું. અને જો આ તમને કહેતો હતો ને કે જો આ રેસની નાલી કરેલ છે અને આ ભૂંગળું આવે નાલીમાંથી, અડધું ભરાઈને આવે ભૂંગળું અને એ વાસી નીકળી જાય ડાયરેક્ટ. એ ઓલા સામું દેખાય ને વેકરો, એમાં નીકળી જાય એટલે રેસ લાગે જ નહીં. એ જો ઓલા દેખાય ને તમને લાઈન પડી ને ત્યાં ત્યાં લગ ઊભી લાલી છે અને ડાયરેક્ટ નાલી નાલી આ જો આમી જાય વાયમાં. અને જો આ ભૂંગળું ચાલુ જ છે અને વાથી ઓવરફ્લો થઈ જાય. પણ જો તો કેવું પાણી ગયું હે, વાયુ તોડ નાખી એટલે આમ ખાંચો કરી નાખ્યો. ઓલા આગલા દાંત પડી જાય ના થઈ જાય, આમાં એવું જ થઈ ગયું. એ ડંગણા નાખી દીધા ઓલી બાજુ ઉલારીને. ચાલો થોડુંક રહ્યું સાત દે ભાઈ તો ફૂગી ગયો. જો પાછો વરસાદનું નક્કી ના કહેવાય, વરસાદ આવી શકે. હાલો જો બેક્ટેરિયા આપણે સાટી દીધા આ કટકામાં, ફાઇનલ કામ થઈ ગયું છે. આમાં પાણી વયું જાય. જો કાલે ફૂલ વરસાદ આવ્યો હતો તો અમે વિડીયો આવતા નથી, કારણ કે આ વરસાદનું મોસમ છે ને એટલે હે ને ઇન્ટરનેટ નથી હાલતું, એટલે આપણે વિડીયો અપલોડ કરી ના શકી. ઓહ ડાયર તૂટી ને ભાઈ, જરીક વાવડો આવે ડાયર તૂટી જાય. પણ વાવડો બહુ હતો ને મેન ગાજ ને વીજ ને રેડી પૂરું. હાલો મારી ડોલ ક્યાં પડી? આપણે બેક્ટેરિયા જો દેખાય નહીં, માઇક્રોસ્કોપ જો હે બેક્ટેરિયા જોવા માટે. અને હાલો આ વાય બતાવું, આ વાયમાં કેટલું પાણી સડી ગયું ને. આ ડાયું જે તૂટી ગઈ તો એ કોરલ આ ઊભી થઈ ગઈ. હા, આની ડાયરું બાયરું તોડી નાખી, આની ડાયરું તોડી નાખી બખાઈની. અને આ જો વાય હાથથી પાણી હમણાં એટલી વાય ભરી, પાણી પીવું કંઈ નહીં, ખોબો ધરવાનો, પાણી આવી જાય. જો એટલી વાયુ ભરાઈ ભરી દીધી.
અને જો ઓલી લીચી, આજે ઝાડું હે ને લીચીનું હે. એટલે કાલે જ રોપાવાળો આવ્યો હતો તે આપણે વાવી દીધા કાલે ને કાલે. હાલો સાટતો જાઓ. હાલો, હા એમને એમ જાવ ને. હા તે હાલો એમને. હું તો સાટતું જાવ. જોયું ને તમે વાયુ, આ વાવે માથે શૈલી, પણ હવે રેસ ઉતરી ગયો, કેમ કે ઓલું ભૂંગળું ચાલુ છે ને ઓલી વાવે, અને હેરંગ નાલી કરેલ છે. જો એ ઓલો આ લાઈન દેખાય ને ત્યાંથી આમ સીધે સીધી નાલી છે, ડાયરેક્ટ વાયમાં ઉતરી જાય અને વાયનું પાણી વહી જાય વેકરા. ત્રીજો આ મેળવાળું. અને મારા કાકાએ નવો જુગાડ કર્યો રેસ ના લાગે એની માટે, એ નેક્સ્ટ વ્લોગમાં દેખાડી તમને. કન્ટિન્યુ રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ઓલો વિડીયો જોવા માટે. જોરદાર જુગાડ છે, કાલે આપણે એનો વારો લેવું બતાવ્યું અને એથી બહુ ઘણો ફાયદો થાય, રેસ બધો ડાયરેક્ટ નીકળી જાય. એ કાલે તમે જોજો ને બતાવી તમને. ચાલો હવે સાટવાનું નથી, કેમ કે વળી વરસાદ આવીએ ને તો બેક્ટેરિયા તણાઈ જાય, બીજું કંઈ નહીં. બેક્ટેરિયા તણાશે તો મહેનત માથે પડી જાય. બધું ચારે ખેતર પાણી જ પાણી દેખાય. જાય જો આમાં પાળીનું ખેતર પાછું આદર થયો, હવે ના આવે સારું. તે નાલી કરેલ છે ને એને સુકાઈ ગયું જો આવું, હજી નાલી કરેલ નથી ને એને આવું હે જો. એટલે જો આ નાલીનો ફાયદો આ જ. ધીમે તારે સાટા ચાલુ થયા અને એક ખેતર વહીધું સાટવાનું આપણે બેક્ટેરિયા ફૂગનાશક. આ ગાડી લઈને આવ્યા કે ડોલમાં બહુ વજન છે, એટલે ગાડીમાં આપણે આવ્યા ને એટલે ઉકળું થાય, રસ્તે રસ્તે છે એટલે ગાડી હાલી જાય એમાં આ ખેતરમાં. બાકી જો આ ખેતરમાં એકમાં બાકી રહ્યું, બાકી ઓલા ત્રણે ત્રણ ખેતરમાં સટાઈ ગયા આપણે બેક્ટેરિયા. આમ દેખાય નહીં બેક્ટેરિયા, પણ જો ખબર પડે કે બેક્ટેરિયા અંદર છે. જે આ દાઠું હતું ને એ ફૂલ ઓલું હતું
કડક.
કડક, અને જો આ કૂણું થઈ ગયું નામી અને ફોકસ નથી થતું.
હાલે ફોકસ કર.
અને જો આ દાઠું ખબર પડે દાઠામાં બેસી કે આ જો બેક્ટેરિયા છે ને આને ખાઈ ગયા, આમ લીસું કરી નાખ્યું એકદમ. એટલે આપણે એમ ખબર પડે કે બેક્ટેરિયા છે અંદર. અને માઇક્રોસ્કોપમાં જોઈને તો હજી ખબર પડી જાય, બાકી હું નરી આંખે ખબર ના પડે, પણ વહેતા ખરો બેક્ટેરિયા. પછી અમે નાખા નાખેલ હતું ને ખાતર ને એને હાવ જો ઓગાર નાખ્યું. બેક્ટેરિયા છાંટવાનું કામ થઈ ગયું પૂરું, બધા ખેતરમાં જો છટાઈ ગયું. અને જો આ ખાડો સલે નામી, જો કેવું આસરું પાણી છે એમાં. અને જો આમ એવું ને એવું દેખાતું હોય પાણી ક્યાંથી આવે નહીં, જો આ વચમાં હેરડો પડે એટલે એ પાણી આવે ખે એમાંથી, ખેતરુંનું પાણી આવે એ વાય હે એવું ને એવું ખબર પડે. જો ત્યાંથી પાણી આવે છે ખેતરુંનો રેસ. અને જો આ સલે છે આ તરાવડી ફૂલ. વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ ધીમે ધીમે, વધારે ના આવે સારું.
માં કેમેરામાં પાણી આવી ગયું આવી ગયું. હા જો હવે રેડી, હવે રેડી થયું. જો આ જો સલે અને આ પગ મૂકા ભેગો ખૂંચવાનો હે. જો આ તરાવડી સલી ગઈ. આ સાટા પડે વરસાદનો જઈ કેમેરામાં જ સાટો પડે છે, બે ક્યાંય સાટો નથી પડતો. હા હવે રેડી. અને વાથી ભૂંગરા હે ને પુલ્યું હે, ત્યાંથી નીકળી જાય પાણી. આવું હે. અને આ સરેરા કરી દીધા. ત્રણ ચાર દીનો મેં પડ્યો ને બહુ જોરદારનો પડ્યો. આ વેત વેતના ખાડા કરી દીધા, વેત વેતના કાવ એક ફૂટ ફૂટના ખાડા હે, આવડા સરેરા થઈ ગયા હે. પાણી આવક બહુ હે ને માંડવી જો દાટી મૂકી કાંકરા ખૂજે બીજી રીતના. હાલો ભાઈ રેડી, હાલો કર ચાલુ. હે મારો સબસ્ક્રાઈબર હતો ડૉક્ટર, ડૉક્ટર સબસ્ક્રાઈબર હે. આમ તમને મુંડી હલાવી દેખાય નહીં, પણ હેલ્મેટ પહેર્યું છે ને મને ખબર પડી ગઈ. મળ્યા મળ્યા ભાઈ. હે ઉઘાડા પગે હતા ને, અને પાછા માંડ માંડ છટાણું, કેમ કે ખેતું રેસાઈ ગયા ને પગ ગળતા જતા હતા, તો એ ગમે એમ કહીને છાંટી લીધું. બેસી જા, ગાડીની સીટ ભરી લીધી. હું બેહું નહીં લૂતા પેલા લુયા પેલા બેસી ગયો. જો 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 આમાં ગાડી એ કેવરાવે. વાહ ભાઈ વાહ, રસ્તામાં ખાબુજી ભરાઈ ગયું હે મિની ડેમ. હાલો આપણે બેટરીનું કામ તો થઈ ગયું પૂરું. મેળ આવી ગયો કે નકર વરસાદ વરસાદ કોરો ના દે, કોરો દીધો ને એમાં છાંટી દીધા.